એવો પાક છે. વારંવાર તમારે બિયારણ ખેડૂત મિત્રો નથી ગોતવાનો, એક વખત વાવી દીધું એટલે વારંવાર હાલશે, ત્યારબાદ ઉત્પાદન સારું આવે. નમસ્કાર ખેડૂત મિત્રો, khedutnikheti ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના pragatishil khedutને મળીશું અને જેઓ યુવાન છે અને આ યુવાન મિત્ર એ ખેતી કરી રહ્યા છે અને ખેતીની અંદર અઢળક ઉત્પાદન લઈ રહ્યા છે અને એ એક અલગ જ પ્રકારનું વાવેતર કરે છે. અને મિત્રો એકવાર વાવેતર કરી લે છે ત્યારબાદ વારંવાર એમાં ઉત્પાદન આવે જ રાખે છે. તો એ એ પાક કયો છે, એ પાકનું વાવેતર ક્યારે કરવું અને એનું ઉત્પાદન કેવી રીતે લેવું, એમાં કઈ વસ્તુનો છંટકાવ કરવો, એમાં કેવું ખાતર આપવું અને ત્યારબાદ એ એમાં ટોટલ ખર્ચ સાથે એમાં પ્રોફિટ કેવો રહેશે વગેરે બાબતો વિશે આપણે બિયારણ વિશે ખાસ કરીને વગેરે બાબતો વિશે આપણે વિસ્તૃત માહિતી આ ગુજરાતના pragatishil khedut આગળથી મેળવશું. તો નમસ્કાર ખેડૂત મિત્ર. નમસ્કાર ખેડૂત મિત્ર, હવે આપનું નામ જણાવો.
લાલુભાઈ.
ઓકે, હવે તમે આ ખેતરની અંદર કયા પાકનું વાવેતર કર્યું છે?
આ ટીંડોળાનું વાવેતર કર્યું છે.
ઓકે ખેડૂત મિત્રો, જો આ પાકનું નામ છે tidora છે અને શાકભાજી છે. ટીંડોરાનું વાવેતર કર્યું છે અને આ અંદાજિત કેટલા વીઘામાં હશે?
આ બે અઢી વીઘામાં છે.
ઓકે ખેડૂત મિત્રો, જો બે અઢી વીઘાની અંદર આ વાવેતર કર્યું છે, ટીંડોરાનું વાવેતર છે. હવે આપણે એ વાવેતર કયા મહિનામાં કરવું એના વિશે માહિતી મેળવશું, ત્યારબાદ એનો ઉછેર કેવી રીતે કરે એ માહિતી આ ખેડૂત મિત્ર આગળથી મેળવશું. તો હવે લાલભાઈ, આનું આપણે વાવેતર તો ટીંડોરાનું તમે ફિક્સ કર્યું કે ભાઈ tidora જ આ વખતે શાકભાજી તરીકે અમારે વાવેતર કરવું છે, તો આ ટીંડોરાનું વાવેતર તમે કયા મહિનામાં કરો?
માર્ચ મહિનામાં.
ઓકે ખેડૂત મિત્રો, માર્ચ મહિનાની અંદર વાવેતર કરવાનું હોય છે, લગભગ માર્ચ મહિનામાં.
ટીસ ટીસ્યુ વેલા લાવવું પડે.
ઓકે, અને ખેડૂત મિત્રો શું વેલા લાવવા પડે? જો ટીસ્યુ વેલા આપણે લાવીશું તો ઉત્પાદન કેવું રહે, વધુ સારું રહે કે નહીં?
હા, સારું રહે છે.
સામાન્ય રીતે આપણે આની ગાંઠનું રોપણ કરવી એના કરતા ટિશ્યુમાં વધુ ઉત્પાદન આવે કે નહીં?
હા, ટીસ્યુમાં વધારે આવે.
ઓકે ખેડૂત મિત્રો, જો ટિશ્યુની અંદર વધુ ઉત્પાદન આવે. હવે તમે બે આ તમે બે વેલા વચ્ચેનું અંતર કેટલું હોય?
ત્રણ બાય ત્રણનું હશે.
ઓકે ખેડૂત મિત્રો, જો લાલભાઈ કે છે બે છોડ વચ્ચેનું એટલે કે બે વેલા વચ્ચે ત્રણ બાય ત્રણ નું, અને આ પાટલાનું અંતર કેટલું હોય છે?
દસ ફૂટ.
ઓકે ખેડૂત મિત્રો, જો પાટલા વચ્ચેનું આપણે આ વાવેતર કરવું હોય તો બે પાટલા વચ્ચેનું એટલે કે બે ઓળ વચ્ચેનું અંતર છે ને દસ ફૂટનું રાખવાનું, બાકી બે વેલા વચ્ચેનું અંતર ખેડૂત મિત્રો ત્રણ ફૂટ રાખવાનું, એટલે ત્રણ બાય ત્રણ વેલા અને ત્યારબાદ વચ્ચેની જે પાટલું આવે છે ને એ ખેડૂત મિત્રો દસ ફૂટનું રાખવાનું છે. અને ત્યારબાદ આના તમે માસડો તૈયાર કરો એ કેવી રીતે કરો એ ખેડૂત મિત્રોને જણાવો. આનો માસડો કેવી રીતે બનાવો છો?
આ ટાલ નાખીને અને દસ બાય દસનો માછડો બનાવવો પડે.
ઓકે, દસ બાય દસ નો, એટલે કે એમાં આપણે આ લાકડા લાવવા પડશે, બરાબર?
હા, લાકડા લાવો, તાર લાવવો પડે.
લાકડા લગભગ દસ બાર ફૂટની ઊંચાઈ વાળા લાકડા લાવવાના અને બાકીનો તાર લાવવાનો, બરાબર?
હા, તાર. હા, તાર.
ગેલ્વેનાઇઝ તાર હોય તો કાટે નહીં. જો અહીંયા મિત્રો ગેલ્વેનાઇઝ તાર છે અને કાટેલો નથી. અને જો આમાં હું તમને આગળ આગળ બતાવીશ, આગળ બધે દસ બાય દસ નું એ લાકડા છે એને ખૂતાડી દીધા છે અને ખોડી દીધા છે અને ત્યારબાદ ઉપર છે ને અને આ ફરતે જો આ રીતના સપોર્ટ આપી દીધા છે, એટલે કે લાકડા કોઈ સાઈડ નમે નહીં, એટલે બધી બધી બાજુ સપોર્ટ આપેલા હોય.
હા હા
અને ત્યારબાદ તમે માર્ચમાં વાવેતર કરો પછી આને ધીમે ધીમે ઉપર ચડાવી દો દોરી બાંધીને.
હા, દોરી બાંધીને ચડાવ. હા
ઓકે ખેડૂત મિત્રો, હવે પછી દોરી બાંધીને ઉપર ચડાવો, બરાબર? અને આમાં તમે સાણિયું ખાતર આપ્યું છે કે નહીં?
હા, છાણિયું ખાતર છે ને.
અને ખેડૂત મિત્રો આમાં સાણિયું ખાતર પણ આપેલું છે અને ત્યારબાદ જ આ વેલાને રોપ્યા છે અને વચ્ચે તમે હાથી હાકીને બે બાજુ પાળા બનાવ્યા એમ, અને પાળામાં જ રોપવાનું, પાળામાં.
હા, પાળા બને. હા,
અને ત્યારબાદ તમે આને પાણી કેવી રીતે આપો છો ખેડૂત મિત્રો?
પાણી ટપક વડે આપીએ છીએ.
ઓકે મિત્રો, જો અહીંયા ટપકની લાઈન હતન ગોઠવેલી છે, એટલે પાઇપ લાઈન, બરાબર?
છૂટું છૂટું પાણી બી પાડે.
અને છૂટું પાણી આપે છે.
હા,
અને ખેડૂત મિત્રો જ્યારે જરૂરિયાત પડે ત્યારે છૂટું પાણી આપે છે, પરંતુ શક્ય હોય ત્યાં સુધી લાલભાઈ કહે છે અમે છે ને આ જે ટપકની લાઈન છે ને એના દ્વારા પાણી આપીએ છીએ, એટલે કે પાણીનો બચાવ થાય અને ખડનું પ્રમાણ ઓછું થાય. વેલા ઉપર આવી જાય પછી ખડનું પ્રમાણ કેવું રહે?
ઓછું રહે પણ.
કેમ કે ઓર આવી જાય.
હા,
એટલે ખેડૂત મિત્રો પછી ઓર આવી જાય ત્યારે એમાં ખડનું પ્રમાણ ઘટી જાય છે અને નહિવત થઈ જાય છે. લાલભાઈ, આનું ઉત્પાદન, ટીંડોરાનું ઉત્પાદન ક્યારેક આવે, આવવાની શરૂઆત થઈ જાય છે?
રોપવા બાદ બે મહિનામાં આવી જાય.
ઓકે, બે મહિના બાદ છે ને ખેડૂત મિત્રો ઉત્પાદનની શરૂઆત થઈ જાય છે. અને હાલમાં લાલભાઈ અત્યારે જો હું અત્યારે એમની મુલાકાતે આવ્યો છું અને આ માહિતી મેળવવા આવ્યો ત્યારે લાલભાઈ પોતે જ હાલમાં જ એ ટીંડોરાનું અત્યારે કટિંગ કરી રહ્યા છો. અને ત્યારબાદ તમે આનું કટિંગ કરો, બરાબર, અત્યારે ઉતારીને ત્યારબાદ આને ફ્રેશ એન્ડ ફ્રેશ ક્યારે કઈ જગ્યાએ આનું વેચાણ કઈ જગ્યાએ કરો?
હા, માર્કેટ.
ઓકે, માર્કેટની અંદર તમે જવા જો પેકિંગ કરી કરીને, એટલે આની કોથળી પેકિંગ કરી કરીને તમે ઝબલામાં પેકિંગ કરી કરીને કેટલા પાંચ પાંચ કિલો કે દસ દસ કિલો?
હા હા, જબલામાં પાંચ પાંચ કિલો, દસ દસ.
ઓકે ખેડૂત મિત્રો, પાંચ કિલો અથવા દસ કિલોના છે ને બેગ પેક કરી કરી અને આની જે માર્કેટ ભરાતી હોય, જ્યાં કૃષિમાં જે શાકભાજીની માર્કેટ ભરાતી હોય ત્યાં એનું વેચાણ કરે છે. તો ભાવનું પ્રમાણ કેવું આવે છે હાલમાં?
ભાવનું આવે છે હજાર બે હજાર.
ઓકે મિત્રો, ભાવનું પ્રમાણ અત્યારે સારામાં સારું રહે છે. અને આ પાક બીજા પાક કરતા તમને આ પાક કેમ ગમ્યો?
સારો છે પાક,
આ પાક સારો છે અને આમાં ઉત્પાદન બીજા પાક કરતા કેવું આવે છે?
સારું.
આમાં સહેલી રીત છે કે અઘરી રીત છે?
સહેલી રીત છે ને.
ઓકે, સહેલી રીત. અને બાકી ઉતારવામાં આમાં તમને કઈ કમર કે હાથ પગ કે એવું ન દુખે, કારણ કે ઊભા ઊભા ઉતારવાનો હોય, બરાબર? જ્યારે બીજા પાકની અંદર આપણે વાંકા વાંકા કોઈ પણ વસ્તુ ઉતારતા હોઈએ અને આ પાકની અંદર મોટા મોટો બેનિફિટ એ થાય કે આપણે ઊભા ઊભા કોઈ પણ આ ટીંડોરાને આપણે ઉતારતા હોય છે, બરાબર?
હા
અને આ આ બીજા વર્ષે પાછા આના રેવા દેવા તો રેવા દઈએ કે પછી આના રેવા દેવાના, બરાબર?
હા, રહી રહી હા, લાંબ મૂકવું પડે.
હા, એટલે શું કરવાનું? લાંબ મૂકવું એટલે શું કરવાનું હોય?
આ કટિંગ કરીને પાછા ચડાવે તો ઉગી જાય.
ઓકે khedut મિત્રો, આને બીજા વર્ષે પણ જો આ રોપ તમારે નહીં લેવા જવા પડે. પહેલા વર્ષે લઈ લીધા પછી બીજા વર્ષે હાલે. લાલભાઈ કીધું લાંબ મૂકવાનું. લાંબ મૂકવું એટલે કાપી નાખવાનું નીચેથી છે ને.
હા, પાછા ફૂટે, પાછા ફૂટે.
હા, નીચેથી કાપી નાખશો એટલે પાછા ફૂટે. એની ભાષામાં લાંબ મૂકવું એવું કે. હવે પાછા ફૂટે એ પાછા વેલા ને પાછા ઉપર ચડાવી દેવાનું.
હા, પાછા.
અને ચોમાસું બેસે એટલે તરત ફૂટવા લાગ્યા.
હા
વચ્ચે પાણી નહીં પાવું પડે ને. જો khedut મિત્રો, વચ્ચે પાણી નહીં પાવું પડે ને ચોમાસું શરૂ થાય, રેત ભરાય એટલે ફૂટવા મળે અને એ પાછા ચડાવી દે. આ રીતે એક જ વર્ષ khedut મિત્રો આપણે આનું ટીસ્યુ લાવવા પડશે, ટીસ્યુ વેલા લાવવા પડશે.
હા હા
ત્યારબાદ તો આના વેલા હાલશે. તો ઉત્પાદન કેવું રહે બીજા વર્ષે? સારું જ રહે ને ઉત્પાદન.
હા, બીજા આપણે કાપીને રોપવું હોય તો બી રોપાય.
અને આમાંથી કાપીને પાછા બીજે નાખવા હોય તો નાખી એકવી.
હા, બીજા બીજા.
હવે khedut મિત્રો જો એમાં પાછું આપણે બીજા વર્ષે કાપ્યું હોય ને અમુક છોડ ફેલ ગયા હોય, અમુક વેલા ફેલ ગયા હોય, તો લાલભાઈ કહે છે આમાંથી નહીં એની ગાંઠ હોય એને તમે કાપીને બીજે, એટલે પછી આખે આખું ખેતર આપણું ખાલી ન રહે, આખે આખું ખેતર આપણું ભરાઈ જાય. એટલે બિયારણની બાબતમાં ખૂબ સારામાં સારો આ પાક છે અને ઉત્પાદન સારું એવું આવે છે. ઉત્પાદન કેવું રહે આમાં khedut મિત્રો?
હા, સારું આવે.
ઉત્પાદન સારું આવે છે અને આજની તારીખે ભાવે પણ અનુકૂળતા મુજબ છે, સારા ભાવ છે, એમાં મજૂરી મળી રહે અને એમને નફો મળી રહે એવા ભાવ છે હાલની અંદર. અને ટીંડોરાનું ઉત્પાદન આ તમે કેટલા વર્ષથી વાવી રહ્યા છો આ?
આ તો બહુ વર્ષોથી જ વાવીએ છીએ.
ઓકે, વર્ષોથી તમે વાવો છો.
હા
જો khedut મિત્રો, આ લાલભાઈ વર્ષોથી આ ટીંડોરાની ખેતી કરે છે. શા માટે ખેતી કરતા હોય? એક તો એમને અનુકૂળતા આવે છે અને સહેલો પાક છે, એક વખત વાવી દો એટલે વારંવાર લીધે રાખો એવો પાક છે. વારંવાર તમારે બિયારણ khedut મિત્રો નથી ગોતવાનો, એક વખત વાવી દીધું એટલે વારંવાર હાલશે. ત્યારબાદ ઉત્પાદન સારું આવે. અને તમે આનું આનું કટિંગ અત્યારે તમે ઉતારો છો તો ઘરમેળ જ ઉતારતા હશો ને, જે ફેમિલીના સભ્યો.
હા, ફેમિલી
અને khedut મિત્રો આમાં ઉપર હોય છે, આ જો ટીંડોરા છે ને એ ઉપર હોય છે. જો આ ઉપર હોય ટીંડોરા, એટલે હું તમને બતાવું, ટીંડોરા ઉપર હોય ને એટલે બગડે નહીં. આગળ બીજો પાક હોય ને તો તમે નીચે રાખો તો બગડી જાય, ઘીહોડા કે દૂધી એમાં બગડવાનો ચાન્સ રહે.
વધારે લાગે.
આમાં જો ઉપર લટકતા હોય એટલે ખૂબ સારા રહે છે. જો હું તમને બતાવું નજીકથી, તો આ ટીંડોરા ખૂબ જ સ્વાસ્થ્ય માટે, આ આ ખાવા માટે કેવા ખારા રહે?
હા, સારા રહે છે, સારું.
આપણે સ્વાસ્થ્ય માટે આ શાક સારામાં સારું કે નહીં khedut મિત્રો?
હા, સારું.
સ્વાસ્થ્ય માટે પણ સારામાં સારું છે આ શાક. અને ટીંડોરાનું શાક તો મને ભાવે છે. અને લાલભાઈ તમને કેવું ભાવે?
ભાવે છે સારું.
આ શાક બહુ સારું બને છે, સ્વાદિષ્ટ બને છે. અને આનો khedut મિત્રો શાક બને એવું નથી, આનો સંભાર પણ થાય છે.
હા
આને આને કાપીને કટકી કરી નાખો તમે ગોળ તો સંભાર થઈ જાય, પછી લાંબી કટકી કરો તો શાક બને છે. અને લોકો કેવું આનું શાક લોકો કેવું ખાતા હશે? બહુ ખાય કે નહીં?
હા, બહુ ખાય છે.
ઓકે, એટલે જ khedut મિત્રો આની રિક્વાયરમેન્ટ કાયમ હોય છે અને ખૂબ સારું એવું શાક છે અને આનું ઉત્પાદન ખૂબ સારું એવું khedut મિત્ર લઈ રહ્યા છે અને વારંવાર આનું વાવેતર કરે છે. જો khedut મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you, આભાર.